અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવતા હતા એક્યુપ્રેશર માટે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નામ ચેતનાબેન, ગામ ખંભાળા.
ગામ? હવે શું તકલીફ હતી?
હા, ગોઠણ દુખતા ને કમર દુખતી.
ટૂંકમાં બે પગ કમરથી માંડીને નીચે તરિયા સુધી દુખતા હતા અને બળતરા.
હા, બે પગ દુખતા, હા હા.
અને કેટલા સમયથી?
સાત વર્ષ થયા દુખતા, પણ રાજકોટ આખું ફરી લીધું, કોડીનાર જઈવા, આમ કચ્છમાં જઈવા, પછી કેવું ગામ કીધું આપણે ગયા ત્યાં, અહીંયા ઠેઠ જઈવા, કાંઈ બાકી નથી રાખ્યું હવે તો.
હા, હમ કાંઈ બાકી રાખ્યું? કાંઈ ખર્ચામાં કાંઈ બાકી નથી રાખ્યું ને?
ના, ખર્ચામાં કાંઈ બાકી નથી રાખ્યું.
તમે તો મારા ભાભી હો ને પાંચેક લાખ રૂપિયા બગાડ્યા છે,
પાંચ છ લાખ તો પાકા બગડી જ ગયા છે,
એટલા બગાડ નાખ્યા તો રિઝલ્ટ ક્યાંય?
ક્યાંય નહીં.
હવે અહીંયા આપણે ત્રીજો દિવસ છે ને, કેટલો સારું?
હા, આ ત્રીજો દિવસ. આજ પચાસ સાઠ ટકા.
હવે આજ શું શું કરીને આવ્યા કામ?
આજ જો શાક ઊભા ઊભા વઘારી એવી, ઊભા ઊભા રોટલો કર્યો, હવાર ચા કર્યો, ઊભા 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 હંજવારી કાઢી.
હા,
આજ
નકર તમે કરી શકતા એક મિનિટે ઊભા ઊભા?
એક સેકન્ડે ઊભી ન રહી શકતી કંઈ.
અને અત્યારે હાલવા ગયા હતા, હમણાં હાલવા મોકલ્યા હતા.
હાલવા ગઈ હતી તો એ વળતા પાછી વેરીને તઈ થોડાક દુખાના હાલી ગઈ એમ.
રેડી?
હા, રેડી હાલી એમ તો સારું હાલી ગઈ.
કેટલું હાલ્યા લગભગ?
માં ઠેઠામાં આપણે પટ લગીને હાલી.
હા, તો આ સાત વરામાં આટલું હાલ્યા હતા,
હાલ હાલતી ખરી, પણ આમ દુખાવો થતો.
પણ દુખાવો, પણ આ તો દુખાવો વગર હાલ્યા ને.
હા, દુખાવા વિનાની હાલી આજ.
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે
બીજાને કે આ જાય ને તો કરવું હોય ને તો આ ઉમેશભાઈ આગળ દવા કરાવે.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
હા, મને જાજો ફાયદો થઈ ગયો.
અને સવારે શું થયું હતું?
સવારે આ નસ સાઈડની પગ આમ ચડી ગઈ હતી ડબલ દોઢ.
હાલી શકતા હતા હવે?
ના, સવાર હાવ હલાતું જ નહોતું.
તો સવારે કેટલી વારમાં રેડી થઈ ગયા?
એમ પાંચ જ મિનિટમાં.
હાલીને ગયા ને પાછા?
હા, હાલીને ગઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.